સ્વાગત છે હવે જોઈએ મુખ્ય સમાચાર ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસ થી ખેડૂતો બેહાલ ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને દેવળાના ખેડૂત ગોરધનભાઈ વસોયના ખેતરમાં પણ વાવણી કરેલ સિંગ અંદાજે પાંચ વીઘા કરતા પણ વધારેમાં ભૂંડ દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે તેમજ આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલી સિંગમાં નુકસાની કરેલ છે દેવળા ગામના ખેડૂત દ્વારા બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને રોજના ત્રાસમાંથી વહીવટી તંત્ર કોઈ નક્કર કામગીરી કરે અને તા ખેડૂત પર બાદ થઈ જશે રિપોર્ટર સંજય વાળા ધારી મારું નામ ગોરધનભાઈ ગુગરભાઈ વસોયા છે હું

અત્યારે માંડવી ઉગી ગયેલી છે સીંગ મગફળી મારી ઉગી ગયેલી છે કોટા ફૂટી ગયેલા છે છતાં મારું આખું ખેતર વિકી નાખેલું છે આ આ ખેતર વિકીને ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅળું કરી અને બિયારણ લીધું હોય હવે આ ભૂંડાવો અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન તો આનું ખેડૂતોને કરવું શું સરકારશ્રીઓને રજૂઆત કરો અધિકારીઓને રજૂઆત કરો કોઈ આ બાબતથી કાંઈ કહેવાવાળું છે જ છે જ નહીં જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે અમારામાં આવતા નથી ભૂંડણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં સુકાને છો ખેડૂતોને અમે આજથી આઠ આઠ વર્ષ પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂનણું જોવા ન મળતું અત્યારે રાતના આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂનણા ઠલવી અને વ્યાજાય ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું કેટલી જગ્યાએ ધ્યાન રાખવું શું કરવાનું ખેડૂતોને તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કઈક યોગ્ય નિકાલ થાય રોજ બુંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું હું આ મારી નમ્ર વિનંતી છે આ આ ઝડપથી ઝડપ આનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને ખેડૂતો નહીતર આવી રીતે આવી રીતે ખેતરો ભેળા જાય તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે સ જેમ બને એમ ઝડપથી ચુકાદો આપી અને ખેડૂતોની લાગણી ન દુભાય એવો ચુકાદો આપી અને ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ થાય ચૂંટણી ટાઈમે ન નવા વાયદાઓ આપે છે અમને રોજ ભૂંડની અમને રજૂઆત કરીએ છીએ અને આ થઈ જાય અને તે થઈ જાય પછી કોઈ આ બાબતથી કાંઈ ધ્યાન જ નથી આપતું અમારું એટલે મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આ આ બાબતથી યોગ્ય પગલાં ભરે